સો હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? આશા કરું છું મજામાં છો અને મજામાં જ રહેવાનું. હું જયેશ ગોયલ તમારો ફરીવાર સ્વાગત કરું છું આપણા નવા દેશી બ્લોગની અંદર. તો ભાઈ આજે બ્લોગ તો નહીં કહીએ કે કારણ કે આજે આપણે આવી ગયા છે ભાઈ અવિનાશભાઈની વાડીએ. ને ભાઈ અત્યારે કેટલા વાગી ગયા છે?
છ વાગવામાં એક મિનિટની વાર છે.
અત્યારે જો છ વાગવામાં ભાઈ એક મિનિટની વાર છે. ને અત્યારે અમે આવી ગયા છે વાડીએ, કારણ કે આજે ભાઈ આપણે ચેલેન્જિંગ વીડિયો બનાવવાના છે. તો વાડીને તમને બતાવી દઉં બધું. તો જોવો અહીંયા આપણે ઓવડી છે, એક કવો છે ને સીન જો તમે બધું ખાલી ચેક કરો ભાઈ. તો વાડીની મોજ તો અલગ જ છે. તો અમે આવી ગયા છે વાડીએ ભાઈ ચોવીસ કલાક નહીં બાર કલાક માટે. સવારે તો વહી જાવ, બાર કલાકનો ચેલેન્જ કરવાનો છે, આખી રાત વાડીએ રહેવાના છે. તો બહુ બધી મજા આવી છે. અને હજી તો આપણે અમે બે જ આવ્યા છે, હજી આપણે હાર્દિકભાઈ, જિગ્નેશભાઈ, રાહુલભાઈ એ બધાય પણ આવે છે. અને ભાઈ રાતે બધી મસ્તી કરીશું, મજાક મસ્તી. તો બ્લોગ એન્ડ સુધી જોઈજો. બાકી ચેલેન્જ વીડિયો તમને કેવા લાગે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આગળ આવીએ પછી બધાને મેળવવું. તો મિત્રો આપણે જોવો છ ને એક થઈ ગઈ છે ને અત્યારે આપણો ચેલેન્જ વીડિયો ચાલુ થઈ ગયો છે બાર કલાક માટેનો. તો આપણે આગળ હાર્દિકભાઈ ને જિજ્ઞેશભાઈ ને એ બધું સામાન લઈને આવે છે, કારણ કે અમે ખાલી થોડોક સામાન જ લાવ્યા. મેગી જે બનાવવાની છે તો થોડુંક જ સામાન લાવ્યા અને ગોદડા ને એ બધું બાકી છે, કારણ કે ભાઈ શિયાળો છે તો ભાઈ ટાઈટ લાગવાની છે બહુ જ. અમે કાંઈ જો અવિનાશભાઈ તો પહેર્યું સ્વેટર, મેં કાંઈ લાવ્યો નથી એટલે ભાઈ ટાઈટ બહુ લાગવાની. ને આજુબાજુ વાડીમાં જો પાણી પીધેલું છે એટલે ભાઈ ઠંડી તો અમુકની વધવાની છે. ને બાકી વાડી જો હાઈ ક્લાસની છે, બધું ખુલ્લું મેદાન. ને મેં
ગોદડા હશે તોય ટાઈટ તો લાગવાની છે, કેમ કે મને ખુદ અનુભવ છે.
હા ને આ ભાઈને થોડોક થોડાક તબિયત ખરાબ છે થોડોક એટલે વધારે.
હા, એટલે વધારે
ને હુવાના છે આપણે આ ઓવડી માથે. ને અત્યારે અમે અહીંયા જો ઉપર ચડી ગયા છે, આપણે જે કવાનો વાયુનો ગાળ છે એની માથે ચડીને અહીંથી સીન લઈએ છે બધું વાડીનું.
વાયનો ગાળે
તો શું લાવ્યા અત્યારે અમે કેટલું લાવ્યા છીએ એ તમને પહેલાં બતાવવા લો. ને ભાઈ જનાવરની એક બહુ વધારે ઓલું છે, મારા યુટ્યુબ વિડીયોમાં તમે જોયું છે, જે શોર્ટ છે એમાં જોઈજો, મેં સિંહનો વીડિયો મેકેલો છે, એ અમારી વાડી પાસે જ આવેલો છે.
બહુ વધારે ઓલું છે.
તો અમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ. આ ઓવડી જો આમ છે કાક.
यार ये बिल्डिंग बना रहे हैं या तोड़ रहे हैं? चलो।
ને અમારી ગાડી જો અમે ગાડી એક લઈને આવ્યા છે. તો જોવો શું આપણે તમને પેલા બતાવું શું લાવ્યા. એ લાઇટ કરી દઈએ થોડીક, અમે મોટી બત્તી પણ લાવ્યા છે,
આપણે જો પેલા તો પાવર બેંક લીધું છે, પછી આઈફોન ને એને સેમસંગનો કેબલ લીધો. એક બત્તી લેવી પડે, કેમ કે આપણે લાઇટ છે પણ કાંઈ સુવિધા નથી અત્યારે,
કેબલ લીધો. આમ જો લાઇટ તો છે, હું ફોનની બત્તી કરું, લાઇટ તો છે જો, પણ થોડીક સુવિધા નથી આની કાંઈ બોર્ડની.
કેમ કે અમે બધા સુરત વહી ગયા છે મિત્રો.
વાડી કાંઈ આ ભાઈ હવે અહીંયા ખેતીનું કરતા નથી,
અને આમાં તમને બતાવું તો તેલ
તો થોડોક બહાર વહી આવું તો થોડુંક સારું પડે. બહાર જ લઈ લે ભાઈ, બહાર લઈએ તો સરખું દેખાય, અંદર લાઇટ કરવી ન પડે.
પાવર બેંક મૂકી દઈએ.
હા પાવર બેક કઈ લાવ્યા છે ભાઈ, શું શું લાવ્યા તમને પહેલાં બતાવી દઈએ.
તો અત્યારે જો આમાં આપણે તપેલું એવડું છે ને જાણે મેગી એક જમણવારની ન બનાવવાની હોય.
ચૂપ કર બે કુત્તે.
તો આપણે ડીશ ઢાંકવા. પછી આ મિત્રો ભાત યારે બનાવવાની છે મેગી યારે, એમ તો મજા આવશે ખાવાની. ભાત, સરી, ડુંગળી, લસણ, પછી આમાં છે આપણે હજી આ તો તમને ખબર છે શું છે, તેલ.
તેલ લાવ્યા છે.
તો એટલું વસ્તુ ફિલહાલ આપણે એટલે આવે છે.
એટલું બધું જોઈને આ ગામ જમી લે એટલું અમે તેલ લઈને આવ્યા.
અને ભાત તમે જોઈ જાઓ, ભાત જુઓ અમારે ખાવાનું છે ત્રણ થી ચાર જણાને મિત્રો.
જો જે મેગી ભાત બનાવવાનું છે, જે મિક્સમાં બને ને એ જો બનાવશું તો બનાવશું, બાકી ખાલી મેગી બનાવશું, બીજું એમ કાંઈક કરીશું બીજું.
હા,
ને અત્યારે જો કવો છે, આમાંથી પાણી લેવાનું છે, આમાંથી આડી ફોન કરી દઈએ એટલે બધું લેતા આવે જે જો એ જરૂર હોય એનું.
અને મિત્રો તમને કવામાં જોઈને એવું લાગતું હોય કે ગંદુ હશે, પણ મિત્રો સૌથી શુદ્ધ પાણી આ જ છે.
સૌથી શુદ્ધ પાણી આ જ છે.
અને ઓલું શું કે ફિલ્ટર આવે ને એનાથી પણ શુદ્ધ.
ને આ કુંડીમાં જોઈએ તો ભાઈ કુંડીમાં તો જો આવું ડોળું પાણી છે, આ તો ખરાબ છે અત્યારે, એટલે આ તો વપરાશમાં કાંઈ પણ નહીં હાલે. અહીંયા છે પણ આઈનું લેવાય. તો જોઈએ હવે આપણે હાર્દિકભાઈને બધા આવે ને આપણો ચેલેન્જ તો ચાલુ થઈ ગયો છે. મારે એકને ચેલેન્જ આપણે કરવાનો હતો, બીજા તો બધા અમારે નવીનભાઈ બેને હતું. તો અત્યારે છ વાગી ગયા છે અને સવારે છ વાગ્યા સુધી અમે વાડીએ ને વાડીએ રહેવાના છે. જે પણ થાય તમને આગળ બ્લોગમાં બધું ડિટેલમાં બતાવ કહેતો જાય, તો બ્લોગમાં એન્ડ સુધી જોજો. બાકી ચેનલ subscribe કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આવે ત્યાં. તો મિત્રો અત્યારે જો ઘણું અંધારું થઈ ગયું છે. આપણે વાગી કેટલા ગયા છે એ પણ તમને બતાવી દઈએ.
સો ને બત્રીસ થઈ છે
છ ને બત્રીસ થઈ ગઈ છે ને હજી આ લોકો કોઈ આવ્યા નથી.
નથી.
ને અંધારું તમે જોઈ લ્યો એકવાર. આ બધા વાડીઓવાળા જો આજુબાજુમાં છે એટલે એટલું બધું આપણને કાંઈ એમ તો બીક તો લાગે જ નહીં, કારણ કે વાડીએ જ રહેલા છે પહેલેથી, એટલે બીક તો અમને કાંઈ પણ ન લાગે.
હા, લાઈટ થઈ ગઈ છે બધે.
પણ જો આ બધે લાઇટ થઈ ગઈ છે, સુરત દાદા અત્યારે આથમી ગયા છે. ને આ જોવો તમને ઓવડી તો જરીય નહીં દેખાતી હોય, કારણ કે અહીંયા લાઇટની કાંઈ પણ સુવિધા નથી.
અને હજી તો રાત થઈ છે એટલે કઈ ટાઈટ નથી લાગતી, ગરમ કાઢી નાખ્યું.
હજી ટાઈટ ને ગરમ કાઢી નાખ્યું છે.
રેસમાં તમે જોઈજો બહુ ટાઈટ લાગવાની છે.
રાતે જોયું હું આપણી હાલત થાય હજી. ને હજી આ કોઈ આવ્યા નથી. ને જો ખેતર એકદમ ખાલી સુમસાન બધું. જો ફોન કર્યો છે તો એમને લઈને આવવાના છે, એટલે એ ત્રણ જણા ત્યાંથી આવશે, જિજ્ઞેશભાઈ, હાર્દિકભાઈ ને આપણે રાહુલભાઈ.
કોલ કર્યો છે પણ રાહુલભાઈ બહાર હતા.
તો હવે આવે ત્યારે જ સીધા મળીએ. તો મિત્રો અત્યારે જો અંધારું કેટલું થઈ ગયું છે, હું બત્તી બંધ કરું એકવાર પહેલા. જોવો ને આપણે અવિનાશભાઈ આ સાફ કરે છે, કારણ કે આપણે અહીંયા જ સુવાનું છે રાત્રે, તો આ બધું સાફ કરવું જરૂરી છે. નહીં તો આ સફાઈ ધૂળ કેમથી કાઢી હજી કાંઈ લાવ્યા નથી અમે. તો અહીંયા લીમડો છે તેના પાનથી જ આપણે કાંક કરીશું, બધું વાળી નાખીશું. અત્યારે આપણે અવિનાશભાઈ આ બધું સાફ કરે, કાંટા ઉગી ગયા ભાઈ માથે હાવ. ને તો જગ્યા ઘણી છે હુવાય એટલી, હુવાય એવી જગ્યા ઘણી છે, પણ આમ હાળું થોડુંક નીચું પડે હાવ. ને આપણે અવિનાશભાઈ સાફ કરે છે આ બધું, હેઠું નાખે છે અહીંથી પાવડા પાવડા. પાવડો એક હતો તો સારું છે, બાકી અમે કાંઈ ઓજાર બીજો કાંઈ લાવ્યા નથી. ને આપણે એક આ બત્તી તો લાવ્યા જ છે, બત્તી તો જોઈએ જ ને. જો ભાઈ અંધારું ફૂલ છે અત્યારે. હજી આપણે જિજ્ઞેશભાઈ કે આપણે કોઈ હાર્દિકભાઈની કોઈ હજી આવ્યા નથી. તો એમ થયું કે આવે ત્યાં સુધી એટલું સાફ કરીને પછી જ મળીએ ને આપણે તૈયાર. તો મિત્રો ફાઇનલી આપણે આ બધી સફાઈ કરી નાખી છે ને આપણે જો બધા આપણે હાર્દિકભાઈની રાહુલભાઈની ત્રણેય પણ આવી ગયા છે મેગીની બધું લઈને, ને અહીંયા સફાઈ પણ આપણે કરી નાખી છે. તો હાલો અહીંથી આપણે આપણે નીચે ઉતરીએ. ચાલો નીચે ને ભાઈ નીચે અહીંથી ઉતરવાનું છે, તો ધ્યાન રાખવું પડે કે અહીંથી પડીએ નહીં.
ચાલો બચી.
બધી રાખી છે નકર હું જાય હેઠો. ને ભાઈ લાઇટની કાંઈ સુવિધા નથી. તો ભાઈ જો આ રીતના દાદરા છે કાક, હો દેશી દાદરા.
દેશી દાદરા કહેવાય આને.
હા તો જો બધું ભૂત બંગલી જેવું. અત્યારે ઘણું અંધારું થઈ ગયું છે. એટલે કેટલા વાગે ફીટ આવ્યા જોવો તમને હું બતાવું ટાઈમ.
સ એટલે બે મિનિટની વાર છે.
સાત વાગવા આવી ગયા, એક કલાક થઈ ગયા. આપણે વહેલા આવી ગયા ને, ચેલેન્જ છ વાગે ભલે ચાલુ છે, આપણે છ વાગ્યાના પહેલા આવી ગયા, એટલે એક કલાક પછી આવ્યા છે.
હમ आज हम लोग यहाँ पर हैं, बन रहा है भाई।
હરી
हेलो, आज हम लोग
તમે જ્યારે હોય ત્યારે તમે બકવાસ ઓછી કરો.
ब्लॉग बन रहा है।
હા
શરૂ કરો, શરૂ કરો.
Yo, so what's up your family?
થોડા
हमारी मैगी इसमें है।
આ महंगा और महंगा का मसाला,
રાહુલભાઈ દરિયા આપડા ના હોઈને આવ્યો કે નીંદરમાં?
ये this is Maggi masala guys.
ને મેગીનો બધો મસાલો પણ આવી ગયો છે.
હાલો હવે મેગી બનાવીએ ત્યારે તમને મળીએ.
મેગી ટાંકી દી અત્યારે.
તાવ દે Bye bye.
Bye bye.
સુઈ જાવ ઘડીક, કોરો લાગો, વાર લાગશે.
હા
મેગી બનાવતો થોડી જલ્દી બની જાય, બે મિનિટમાં ન બને.
હા, ખોટા છે એ બધા.
હા, એ ખોટા છે, બે મિનિટમાં ન બને.
બે મિનિટમાં મેગી ન બને.
તો મિત્રો થયું એવું કે ભાઈ અત્યારે જો આપણી મેગી તો બને છે, પાછી ભૂખ લાગી છે એટલે બે મેગી લાવ્યા છે ને આ બધા ભાઈ ઘરે ગયા હતા તો ખાઈને આવ્યા છે પાછા, જમી જમીને આવ્યા છે. મને પાછી ભાઈ ભૂખ લાગી છે, કારણ કે આપણે ચેલેન્જ વીડિયો છે એટલે ભાઈ મેગી પાછા લેતા આવ્યા છે, બનાવીએ ને ખાઈએ. ને આપણે જોવા અહીંયા અવિનાશભાઈ લાઇટ પકડીને બેઠા છે ને આ ટોપડી છે, આમાં આપણે મેગી બનાવવાની છે. આપણે જિજ્ઞેશભાઈ તાપ કરે છે ને આપણે રાહુલભાઈ ને હાર્દિકભાઈ ત્યાં બેઠા છે ગાડીમાં. ને તમે જુઓ ભાઈ વાડી એકદમ અંધારું થઈ ગયું છે, લાઇટની સુવિધા નથી, લાઇટ છે પણ ગલેપ નથી, કાંઈ સુવિધા નથી કરેલી આપણે પહેલેથી.
લાઈટ નથી દોસ્ત.
તો જુઓ ભાઈ અંધારું છે ફૂલ.
અત્યારે ટાઈટ ઓછી છે ને અત્યારે આપણે ભાઈ મેગી બનાવીએ છીએ ને ખાઈ લઈએ. ને કેટલા વાગી જાય ફોન લઈ તો ફોન બતાવી દો.
વાગવામાં છે
પોણા દસ, પોણા નવ,
એક ટાઈપ કર.
આઠ ને એકતાલીસ થઈ જતો.
આઠ એકતાલીસ થઈ છે ને આપણે સવારના છ વાગે આપણે ચેલેન્જ પૂરું થાય તો આખી રાત આપણે અહીંયા જ રહેવાના છે. આપણે જે આપણે ધાબુ છે એની ઉપર આપણે સુઈ જવાના છે. ગોદડા બધું લાવ્યા છે, ગોદડા બતાવી દો. આ દરિયા ગોદડા, આ રહ્યા ગોદડા. તો ગોદડાને બધું લાવ્યા છે. તો ભાઈ આપણે આજે સુઈ જવાનું છે. આગળ ખા જમીન મેગી મેગી ખાઈ લઈએ પછી આપણે સુઈ જવાનું છે. તો પહેલાં મેગી બનાવીએ. ભાઈ તાપ તો થઈ ગયો, હું અહીં બેસી જાઉં હવે. તો જો આપણે તાપ ભાઈ કરી લીધો છે. આ રહ્યો તેલ, આમાં તેલ છે, ડુંગળી, ત્રણ ડુંગળી છે, બે ટમેટા ને સરી ને બે મેગી.
અરે તમે જ કહો.
બોલાઈ ગયું હે.
હે
અરે જીગા તેલ તો નાખ, અરે ટોપડી બળી જાય નકર
ઉપર ઉપર ઉછી કર ઉછી કર, એટલે પાણી બળવા દે.
ટોપડી બળી જાય.
પાણી છે
આ મળ્યું જ નથી કઈ.
અરે એમને એમ મોળતો છે ડાયરેક્ટ.
મળશે કે મળવા માટે બહુ તો ને કઈ
અરે ફોન પકડ, હું મોળતો જાઉં. ડાયરેક્ટ મોળતું જવાનું છે.
અત્યારમાંથી મોળવાનું ચાલુ કરી દે, ફોન પકડવા આપી દે.
કર લે.
આપણે અવિનાશભાઈને ફોન પકડવા આપી દઈએ હરખો. આ મૂસો મસ્ત ને પકડી દે. તો પેલા હું ડુંગળી મોળ નાખું.
હા.
કાંઈ ડીશ લાવ્યા નહીં,
લે મારા હાથમાં કાઢી મળી તું.
તેલ થયું નથી તોય નાખી દે.
હાલ ચાલ
હાલે હવે ડાયરેક્ટ મોળીએ છે, કાંઈ મોળવાનું સામાન ભૂલાઈ ગયો લાવવાનો.
આપણે ખાવાનું તો હતું જ નહીં, આ તો પણ તને ભૂખ લાગી.
ભાઈ, આ બધો સામાન એટલે મળી ગયો સારું છું.
હા તો એ મળી જ, બાકી ભૂખા પેટ જ કરવાનું હતું, પણ તો ખાઈ લે પછી
થોડીક તો ખાવું પડે.
થોડું થાલું પડે, કેમ કે એટલું બધું
થોડુંક તો ખાવું પડે.
ભૂખા પેટે
હુવા તો હે જ નહીં, સાગવાનું તો છે થોડું થોડું.
એમ તો જાગશું જ ને આપણે ચોવીસ કલાક વાડીએ જ રહેવાનું છે આજે
ચોવીસ કલાક નહીં, બાર કલાક.
એક જ ડુંગળી નાખ દે
ના ગામથી. હા એક જ નાખું તો ઓલા બે તો વાંધો નહીં, ભલે પડ્યા રે. જો મિત્રો તો કાંઈ લાવીએ નહીં ને તો આવો ધાંગ્યા થાય મોટું, કાંઈ લાવીએ નહીં તો આવા ધાંગ્યા થાય બધા.
બસ. એક ટમેટું નાખ.
જોવો ડાયરેક્ટ ઓલો લાઈવ ફોટો પડે ને એની જેમ છે લાઈવ ખાવાનું.
હા
તાજો તાજો લાઈવ મેગી બને છે.
આ લાઈવ મેગી બને છે દોસ્ત, લાઈવ મેગી. તમે કદી ન ખાધી હોય એટલે તમને ન ખબર પડે. ખાલી જોવો
આપણે તો હાર્દિકભાઈ આવી ગયા છે.
Yeah, yeah, yeah.
લા તાપ ઓલા ગયો, તાપ કર.
એ ફૂક મારી ફૂક માર.
કઈ સમજો તો લાવે ને યાર. તો ધવાડો જાય છે ભાઈ, ધવાડો છો આ બોલાઈ ગયો છે.
એ હાલે થોડો થોડો
ખબર કરે સર્વાઈવ કરે કોકાઈ.
એટલે એટલું બધું નાખમાં નહીં.
હા, કાયા કાકડો જુઓ.
એ ગયા ગયા હળગે તારો ડોહો આગળ
મિત્રો
મિત્રો જો આમ થાય બધું બધું ભૂલાય પછી જો બધું યાર હાર હાર મોળતું જવું પડે.
ઉપડી જાય થોડું.
જો તમે એક વખત ચાંદમાં એક
અંધારું જોવો,
ઓલા તાપને આ બાજુ ફૂંક મારી એટલે આ બાજુ લાગી જાય. બસ, ઓકે ઓકે ઓકે.
જો
ટમેટો વધી જાય એવું મને કેમ લાગે?
ટમેટો હરી ને તો મોળવાનું, એક જ મોળવું ને.
આથી એક જ નાખું, ભલે પીડ્યું.
ડુંગળી કેટલી નાખી?
એક સંભારામ નાખવાનું છે ને
ડુંગળી એક જ હજી નાખ દો, એક એક લઈ લેતો.
એક નાખી દીધો. હા,
હાલ આ વેલો હલાવા હાટું.
અડધી નાખ, અડધી નાખ, એક કામ કર, અડધી નાખ.
આ છે સરી છે હલાવા હાટું,
હા તો ભલે
અડી જ નાખું ને.
હા,
આમ કઈ મહેંગી હોય ખરી તો તો ખરા ગબડા.
મિત્રો. ભાઈ થાળીમાં ઓલું કરે ડાયરેક્ટ.
ઓલા ઓલા અય ઓલા નો કેતા, ઓલા અક્ષર નું નો કેતા ગડબડ ગોટા ને ઈશ્વર મોટા એની જેમ જો આ છું જો તો ખરા કઈ મેળ છે.
આ ભાઈ અમારે ડાયરેક્ટ ટોપડીમાં જ જવા દીધું બધું.
હાથમાં થઈ કે તારી
જો મિત્રો આપડો સમજો
આ વાડીઓની મોજ હો.
ઉતાવળમાં ભાઈ બંધ આવું હોય.
ઉતાવળમાં બધું ભૂલાઈ ગયું. એ સારું થાય કા ડુંગળી નાખ દો
હમ હા, ખાર્યું થઈ જાય.
ઓલા
ખારિયું થાય તારો કઈ એક તો ખારિયું દીધું ઓડિયન્સ ને. ના મેક દે માથે.
આલે આને ક્યાંક જો આને તોડવી દો નાખડી, તોડીને આને બહાર કાઢ નાખું નહીં હજી. એટલે પાણી કેમાં લાવીશું?
હા, ઓલું શાક ઉતાર લે ભાઈ, એ ઉતરી ગયો.
એ મરશું કાંઈ નાખું
હાલો.
મિરચું નથી.
લાવ્યા નથી. મિત્રો જો ફાઇનલી આપણી મેગી બની ગઈ છે. જો મસ્તની આઈ ક્લાસ કાંઈ સુવિધા વિનાની. ને હવે તો જો મસ્તની બની,
તો મસ્ત છે જો, ટમેટા બધું તો બધું વસ્તુ છે આમાં.
બધી વસ્તુ છે બધી બની ગઈ છે. ને હવે આ જમી લઈએ અને આગળ પછી હવે હોવાની તૈયારી કરીએ અને સીધા મળીએ ત્યાં. તો મિત્રો હવે જો ફાઇનલી મેગી પણ ખાઈ લીધી છે ને આપણે રાહુલભાઈ જોઈએ ગયા છે ઘરે ને હાર્દિકભાઈ ગયા છે પાછા ગાડી લેવા માટે. ને આપણે જોવો અહીંયા જિજ્ઞેશભાઈ ને અવિનાશભાઈ હુતા છે ઘડીક. ને વાગી કેટલા ગયા તમને બતાવું. જોવો દસ વાગ્યા એક મિનિટની વાર છે, ફીટ દસ વાગી ગયા છે. ને સવારે છ વાગ્યા સુધી આપણે વાડીએ રહેવાનું છે, અહીંયા આખી રાત કાઢવાની છે. ને આ જો બધું બત્તી પણ છે આપણી પાસે. ને આ બધું આપણી પથારી થઈ ગઈ છે. ને અંધારું જોવો તમે.
એકદમ અંધારું, હાવ શાંત વાડી છે. તો હવે થોડી થોડી વારે મળતા રહેવું, બાકી તમે બ્લોગ એન્જોય કરજો ને કેવો લાગ્યો એ પણ કહી દેજો. તો મિત્રો અત્યારે તમને પહેલાં બતાવી દો કેટલા વાગી ગયા છે. આપણે જો ચેલેન્જ કર્યો તો આપણે છ વાગે પૂરો થાય, અત્યારે ત્રણ વાગવા આવી ગયા છે. અત્યારે બે ને બાવન થઈ છે. આપણે હાર્દિકભાઈ, આપણે અવિનાશભાઈ ને જિજ્ઞેશભાઈ, હું અહીંયા વસાડે હું તો છો. અત્યારે જરાક જગાઈ ગયું છે. અત્યાર સુધી તો હારામાં હારી નીંદર ચડી ગઈ હતી. આપણે દસ વાગ્યાથી હુઈ ગયા આરામથી, છેલ્લે તો બતાવીને અત્યારે જગાઈ ગયું છે. તો એમ થયું કે થોડુંક બતાવી દઉં જી. એક નંબર નીંદર આવી અત્યાર સુધીમાં તો બહુ મજા આવી ગઈ હોવાની. આ એક કલાક નીંદર આવી ગઈ. આ વાડીએ હુતા છે તો કાંઈ ઘણી છે નહીં બીજું કાંઈ. હાવ શાંત છે વાતાવરણ. એક ઓલી બાજુ કાંઈક ટ્રેક્ટર હાલે છે એનો અવાજ આવે છે, બાકી બીજું કાંઈ છે નહીં. હાવ શાંતિ છે. ને આપણે જો બધા હુતા છે અહીંયા. તો અત્યારે બે વાગે હવે જાગ્યા છે, તો એમ થયું થોડુંક તમને બતાવી દો. ને આપણે છ વાગે આગળ ચેલેન્જ પૂરો થાય. હજી તો છ વાગવામાં ઘણી વાર છે, તો હજી તો પાછા આગળ મળીશું. તો જોઈએ હવે પાછો સ્ટોપ કયા આવે મળવાનો, તો મળીએ ત્યાં. તો બધાને ગુડ મોર્નિંગ. તો આપણે ચેલેન્જ ચાલુ કર્યું હતું છ વાગે ને અત્યારે જો છ ને ઓગણી થઈ ગઈ છે. એટલે ભાઈ આપણું ચેલેન્જ તો પૂરું થઈ ગયું છે, પણ અત્યારે અંધારું છે. આ બધા જોવો હજી, આ જો હજી બધા ગોદડા ઓઢીને સૂતા, બધા ગોટો વળીને. તો એ જરાક સુરજ દાદાને ઉગી જવા દઈએ, પછી આપણે ઘરે નીકળીએ. બાકી અત્યારે થોડુંક અંધારું છે એટલે અત્યારે જવાય નહીં. ને આપણું ચેલેન્જ પૂરું થઈ ગયું છે. છ વાગે ચાલુ કર્યું છે ને અત્યારે છ થઈ ગઈ છે ને અત્યારે હું પાછો જાગી ગયો. આખી રાત હોવાની બહુ જ મજા આવી ગઈ ને આગલો અનુભવ હજી તમને બધું કહું. બાકી આ બધા જો હજી હોય તો હું.
બાકી ભાઈ સીન જો, અત્યારના પોરનું તમે સીન જો, ખાલી એક વાડીનું સીન જો ખાલી, કેવું મસ્ત છે બધું. આ બાજુ તો ઠીક, બાકી આ બાજુ સુરત દાદા ઉગે છે, કઈ ઘટે નહીં. બાકી હું આ ગોદડા આંબી દઉં. આલે આ ગોદડા જો મેં હકેલ લીધા છે. આલે તો હાલો હવે ઘરે જવાનું છે ને. બાકી જો આ રીતની કાંઈક વાડી છે ને, રાતે કેવી લાગતી હતી જોવો. ને આપણે અહીંયા હુતા હતા અને આંકો જો ભાઈ સાઈડમાં કવો જોવો, બહુ બધું ભયાનક છે. અત્યારે જેટલી વાડી એટલે સારી લાગે ને દિવસની, એટલી અંધારાની એટલી જ ભયાનક લાગે છે આ. તો આપણે આ બાજુ આવીએ તો મસ્ત લાગે. તો હવે આપણે આ ચેલેન્જ વીડિયો તો કયુંનો પૂરો થઈ ગયો છે, તો હવે આપણે ઘેરે જવાનું છે. તો તમને આ ચેલેન્જ વીડિયો કેવો લાગ્યો એ જરા કમેન્ટ કરી દેજો અને આગલો ચેલેન્જ વીડિયો કઈ કરીએ એ પણ જરા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીશું એક આવા નવા ચેલેન્જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.